હેલો ગાઈઝ, મારી બાલાજી બાઇક્સ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. સારી, સસ્તી અને તમારા બજેટમાં આવી ડીલ લઈને હું કાયમી માટે આવતો જ રહેતો હોઉં છું. તો આજે એવી જ રીતના હું લઈને આવ્યો છું, કંપની કિંમત કરતાં પચાસ ટકા, પચાસ ટકાના પચીસ ટકા ડાઉન પેમેન્ટ. અને એમાંય ગાડી કઈ? તો કે સ્પોર્ટ. કેટલા રૂપિયા? તો કે સવા લાખ રૂપિયા. અને દેવાના કેટલા? તો કે ખાલી ત્રીસ હજાર રૂપિયા. કઈ ગાડી? તો કે ktm અને જીક્સર. આવી ડીલ ક્યાં મળશે? તો કે બાલાજી બાઇક્સ રાજકોટમાં. તો આજની ડીલ લઈને આવ્યો છું KTM RC one twenty five સીસીની brand new, કાચનો કટકો, એ પ્લસ કન્ડિશન, સોનાક્ષી સિન્હા. કિંમતની વાત કરું તો ખાલી આપી દેવાની છે એક એકવીસમાં. અને હાલેલાની વાત કરું તો ફક્ત બાર હજાર કિલોમીટર હાલેલી છે. અને રહી વાત ડાઉન પેમેન્ટની, તો ત્રીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટમાં આપી દેવાની છે. ગાડીની અંદર બીજી ચાવી એ યુઝ નથી કરેલી. હા, તો આ ગાડી ત્રીસના ડાઉન પેમેન્ટમાં બાલાજીમાં આપવાની છે. અને રહી વાત જીક્સરની, તો જીક્સર એક બહુ મસ્ત કન્ડિશનમાં છે, બ્લેક કલરમાં, બે હજાર વીસની, સેકન્ડ ઓનર. અને કિંમતની વાત કરું તો ખાલી એંસી હજાર રૂપિયા અને ડાઉન પેમેન્ટ ત્રીસ હજાર રૂપિયા. તો ક્યાં આવવાનું? બાલાજી બાઇક્સમાં. Thank you.